હવે લોકોને RO ફિલ્ટરની જરૂર નહીં પડે એવું આપણે કહી શકીએ અમદાવાદીઓને. એનાથી કેટલું બેનિફિશિયલ છે અને પ્લસ એ કે જેટલા પણ ખંભાતી કુવા બનાવવામાં આવ્યા છે જેટલી પણ સોસાયટીમાં અત્યાર સુધીમાં, એ લોકોનો કેવો રિસ્પોન્સ તમને પણ મળ્યો છે?
બહુ એક્સાઇટિંગ મુદ્દો છે ખરેખર. અમે એવું વિચારીએ છીએ, હવે જે રિઝલ્ટ જોયા છે એ રિઝલ્ટ જોઈને એવું લાગે છે કે 5-7 વર્ષમાં જો 1000, 2-4 હજાર કૂવા બની જાય તો Ahmedabad માં RO ફિલ્ટર જતા રહે. જો RO ફિલ્ટર જતા રહે તો હેલ્થ બેનિફિટ બહુ છે. મને એક નેચરોપેથ એવું કહેતા હતા કે B12 અને D3ની જે ખામી છે, જે શોર્ટફોલ છે, એ આરઓના પાણીના લીધે છે. તો જો આરઓનું ફિલ્ટર જતું રહે તો D3 અને B12ની ખામી જતી રહે. જો એ ખામી જતી રહે તો કેટલી બધી બીમારીઓ ઘટી જાય, કેટલા બધા સ્વસ્થ થઈ જાય લોકો. એટલે સૌથી મોટી એ વાત છે. બીજું, તમારા બગીચા, તમારા સરના માથાના વાળ એ બધું સરસ થઈ જાય. વાળ જે ઉતરી જાય છે એમાં હાર્ડ વોટર એક બહુ મોટો મુદ્દો છે. એ બધા ઘણા બધા મુદ્દા છે વેલનેસના. આપણા બગીચાને ઝાડ પણ બહુ સરસ થઈ જાય છે જો સોફ્ટ વોટર મળે તો, ઓછું ટીડીએસનું. તો એવા ઘણા બધા મુદ્દા છે જે મને લાગે છે એક્સાઇટિંગ છે. હું થોડોક વધારે એમ્બિશિયસ હોઈશ પ્રોબેબલી, એટલે મને એવું લાગે છે કે 15-20 વર્ષમાં હાર્ડ ડંકીઓ અમદાવાદમાં પાછી આવી જશે, જો આપણે ખંભાતી વોક કરતા રહ્યા અને વાપરતા રહ્યા.